Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10 જેવા પાલ રહેલા હતા અને 600 આસપાસ જેવી ભારી જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
6 6 ના 13 25 13 25 ભાઈ દિનેશ 6 ભરી 6 13 25 જતા 6 ભરી 13 25 દિનેશ 13 13 13 12 13 1 2 3 4 5 9 10 11 12 15 22 23 24 25 29 31 32 33 34 35 40 45 47 48 50 13 50 દાદા 13 50
આમાં ઉતારા ઘંટે આવી બીજી અહીંયા પેલી બીજી અહીંયા શું ઉતારા આવે? આવામાં હું નો લઉં, મારે નો હાલતું એમાં હું રૂપિયો ન હોય મારો. હું મારે નો લેવાને એમાં રૂપિયો ન હોય.
13 50
આની માથે ઊભું નથી રહેવાતું.
1350 રૂપિયા નવો કપાસ ફૂલ હવા સાથે. 1350.
તેરવો તેરવો કાકા તેરો દિનેશ ચેતન તેરો ચાર ભરી 1 2 3 4 5 9 10 11 12 15 20 22 23 22 13 22 23 24 25 26 31 32 33 34 35 34.
1335 રૂપિયા નવો કપાસ હવા સાથે.
43 43 44 45 46 47 48 50.
શું ગમે ભાવ છે દાંત દેવાનું?
1450 રૂપિયા નવો કપાસ હવા સાથે.
હાલે બેટા બે ભરી 13 50 બે ભરી એકામ છે 52 53 50 60 70 71 15 1 50 60 90 91 92 92 96 19 1400 2 3 4 5 9 10 11 10 14 10 14 10 થયા દાદા.
હા બાકા જોઈ લઉં. 14 10 થયા હુકો કપાસ. હા, 11 15
11 12 13 14 15 16 17 18 19 20 14 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 37 38 38 39 40 42 43 44
બે ભરીમાં બીરુભાઈ બહુ
આવા દે હવે.
44.
આ એક લઈ લે દિલભાઈ.
1444 રૂપિયા નવો કપાસ.
15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 22 23 24 25 26 30 31 32 33 34 35 40 41 42 50, 52, 53, 52, 61, 54, 50, 60, 70, 1, 5, 8, 70, 70, 15, 70.
ખોટા ખોટા આપણે લેવું.
72, 72, 74, 75, 75, 80, 80, 60, 70, 88, 89, 90, 91, 92, 93, 94, 95, દાદા. 95 દાદા. 97, 98, 99, 1600, 2, 3, 4, 5, 6, 5, 16, 5, શ્યામ.
1605 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1600, 1, 1601, 1601. આ સારું છે. કરો બાપુ, 1601.
1601 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1550 લો બાપુ. 1550 ભૈલું ભાઈ બાકા બાપુ. 1550, 55, 60, 60, 60, 68, 68, 69, 70, 71, 72, 74, 75, 76, 74, 79, 80, 78, 15 78, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 93, 15 3
નમો નારાયણ બાબુ.
94, 95, 96, 97, 98, 99, 16, 16 હોય, 1, 2, 3, 2 રૂપિયા જોઈ લો. 16 હોય 2, 16 હોય 2, 3, 4, 1604 રૂપિયામાં
1604 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ.
1300 રૂપિયા. 2, 3, 4, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 50 રૂપિયા.
આ બે લઈ લો ટીમડિયા ભાઈ.
1350 એમાં શાહ અલા રવિ તેના પેલું ભાઈ 1350 50.
એ સારી છે હો.
હા હા, એટલે 50.
હો નવી બાર બે બાજુ
50 55, 60, 65, 60, 68, 70, 72, 74, 74, 74, 80, 80 રૂપિયા, 1380 કરો ભાઈ.
બે માં બે નંબર
1380 રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ.
સુપર કપા.
1350 રૂપિયા મીડિયમ કપાસ, ફૂલ હવા સાથે.
ફૂલ ભાવ. 1573. શ્યામ.
1573 રૂપિયા જૂનો કપાસ, પ્લસમાં મીડિયમમાં લેનાર શ્યામ.
ના ના,
હાલો ભાઈ વિનુભાઈ સામતભાઈ મદાવા.
કેટલા? 93 છે, હાલો. 93 93, હાલો દર્શન તમારું બાપુ, 93 93 રૂપિયા, હાલો હાલો. 94, 95, 96, 97, 98, 99, 16, 1600 રૂપિયા કરો શ્યામ.
1600 રૂપિયા પૂરા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
તારે હોળ હો કરવાના હતા ને થઈ ગયા તારે.
હાલો આનાય ભાઈ 1590 નેવ, હાલ નેવું પાકા બાપુ. 91, 92, 93, 1600 શ્યામ.
1600 રૂપિયા પૂરા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં 1200 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધી રહેલું છે. જૂના કપાસમાં 1500 રૂપિયાથી લઈને 1605 રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.